નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક બહુ જ સામાન્ય પરંતુ પરેશાન કરતી સમસ્યા વિશે, પ્લાસ્ટિક કે સ્ટીલ બોટલમાંથી આવતી જૂની વાસ. ઘણી વખત પાણી, દૂધ, જ્યુસ કે છાશ ભર્યા પછી બોટલ ધોઈ લીધા છતાં તેમાં વાસ રહી જતી હોય છે. આ વાસને કારણે પાણી પીવાનું પણ મન ન થાય. આ વિડીયોમાં હું તમને બતાવીશ ઘરે સરળતાથી મળતી વસ્તુઓથી બોટલની વાસ એકસો ટકા દૂર કરવાની અસરકારક ટિપ્સ. ટીપ એક, બેકિંગ સોડા વડે વાસ દૂર કરો. બેકિંગ સોડા એક ઉત્તમ નેચરલ ક્લીનર છે. રીત: એક બોટલમાં એક ચમચી બેકિંગ સોડા, ગરમ પાણી ભરો, ઢાંકણ બંધ કરીને સારી રીતે હલાવો અને બોટલને રાતભર એમ જ રાખો. સવારે સાફ પાણીથી ધોઈ લો. બોટલમાંથી વાસ સંપૂર્ણપણે દૂર થઈ જશે. ટીપ બે, લીંબુ અને મીઠું, ડબલ પાવર. લીંબુ કુદરતી ડિઓડોરાઇઝર છે. રીત: અડધો લીંબુ, એક ચમચી મીઠું બોટલમાં નાખો અને થોડીવાર હલાવો. પંદરથી વીસ મિનિટ બાદ સાફ પાણીથી ધોઈ લો. ખાસ કરીને પ્લાસ્ટિક બોટલ માટે આ ટીપ ખૂબ અસરકારક છે. ટીપ ત્રણ, સફેદ વિનેગરનો ઉપયોગ. વિનેગર બેક્ટેરિયા અને વાસ બંનેને દૂર કરે છે. રીત: અડધી બોટલમાં સફેદ વિનેગર, બાકીની અડધી બોટલમાં પાણી. ત્રીસ મિનિટ સુધી રાખો, પછી સારી રીતે ધોઈ લો. જો વાસ ખૂબ જૂની હોય તો એક કલાક પણ રાખી શકો. ટીપ ચાર, ચોખા અને સાબુ પદ્ધતિ. આ ટીપ થોડી અલગ છે પરંતુ ખૂબ જ અસરકારક. રીત: એક ચમચી કાચા ચોખા, થોડું લિક્વિડ ડિશ વોશ, ગરમ પાણી. બોટલ બંધ કરીને જોરથી હલાવો. ચોખા અંદર ઘસારો કરે છે અને વાસ તથા ડાઘ બંને દૂર કરે છે. ટીપ પાંચ, સૂર્યપ્રકાશ નેચરલ સોલ્યુશન. બોટલ ધોઈ લીધા પછી તેને સીધી ધૂપમાં ચોથી પાંચ કલાક મૂકો. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો બેક્ટેરિયા નાશ કરે છે અને વાસ આપમેળે દૂર થઈ જાય છે. ટીપ છ, કોફી પાવડર વડે વાસ શોષો. જો બોટલમાં ખૂબ જ ખરાબ વાસ હોય તો આ ટીપ અજમાવો. રીત: એક ચમચી કોફી પાવડર બોટલમાં નાખી રાતભર રાખો. કોફી પાવડર વાસને શોષી લે છે. સવારે સાફ પાણીથી ધોઈ લો. મહત્વપૂર્ણ સૂચનાઓ: બોટલ ધોઈને હંમેશા સૂકવીને જ ઢાંકણ બંધ કરો. લાંબા સમય સુધી પાણી ભરીને ન રાખો. અઠવાડિયામાં એકવાર ડીપ ક્લીનિંગ કરો. આ રીતે બોટલ લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. સમાપન. મિત્રો, આ હતી બોટલમાંથી જૂની વાસ દૂર કરવાની સરળ અને ઘરેલું ટિપ્સ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ઉપયોગી માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. ફરી મળીશું નવા વિડીયો સાથે.